હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાના સેન્ડવિચ બનાવવાની છે. એના માટે મેં બનાના લઈ લીધા છે, બટર લીધું છે અને બ્રેડ લીધી છે. આમ ઘણીવાર ગામડાના અંદર છોકરાઓને બિચારાને ખાવું હોય કે સેન્ડવિચ ખાવી છે એમ, પણ મમ્મી લોકો બનાવી નથી શકતા, કેમ કે એમના જોડે મશીન ના હોય, આ વસ્તુ હાજર ના હોય. પણ આપણે આ સરસ મજાના ગામડાની બહેનો બી બનાવી શકે અને ગામડાના છોકરા બી ખાઈ શકશે એવી રીતના આપણે બનાના સેન્ડવિચ આપણે તવાના અંદર બનાવીશું. તમારા જોડે જે બી તવો હોય એના અંદર બને, રોટલી શેકવાની તવીમાં અંદર બી બને. બનાના તવા સેન્ડવિચ બનાવીશું. તો સૌથી પહેલાં આપણે બનાનાને છોલી લેવાના છે. બનાના મેં છોલી અને સમારી લીધા છે. બનાના મતલબ કેળા, આપણે કેળા પાક્કા લેવાના છે, એકદમ પાક્કા સરસ હોય મીઠા એવા લેવાના છે. તો કેળા લઈ લીધા છે આપણે. અંદર બટર નાખીશું અને મિક્સરના જગના અંદર ક્રશ કરવાના છે. બટરના પણ મેં આવી રીતના પીસ કરી લીધા છે, તમે જોઈ શકો છો. મિક્સરનો જગ લીધો છે સરસ. હવે આપણે અંદર બનાના નાખી દઈશું. બટર નાખી દઈશું, સરસ મજાનું ક્રશ કરી લઈશું આને. બટર અને બનાના મસ્ત મજાનું ક્રશ થઈ ગયું છે. હવે આપણે વાટકાના અંદર નીકાળી દઈશું એક. મસ્ત મજાનું બ્રેડ ઉપર લગાવીશું. બ્રેડ લીધી છે. તમારે આ કિનાર કાઢવી હોય તો કાઢી શકો છો, પણ એમને મેં સરસ જ લાગશે એટલે આપણે કિનાર નથી કાઢતા, તવાના અંદર શેકીએ છીએ એટલે. એક પીસ રેડી થઈ ગયો છે. બીજો પણ આપણે એવી રીતે જ કરવાનું છે. બંને સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, સરસ મજાની શેકવાની છે. હવે આવી રીતના મેં એક તવો લઈ લીધો છે. મેં નોનસ્ટિકનો તવો લીધો છે, પણ લોઢાની તવી જે તમે નોર્મલ ગામડાના અંદર રોટલી બનાવતા હોય એ તવી ઉપર બી આ બ્રેડ મસ્ત શેકાશે. હવે આપણે બટર મૂકીશું. આવી રીતના બટરના અંદર શેકવાનું છે એને.
આવી રીતનું બંને બાજુથી શેકી લેવાનું છે સરસ મજાનું. એકદમ સિમ્પલ છે અને ફટાફટ બની જાય છે. સેન્ડવિચના મશીનની કંઈ જરૂર જ નથી હોતી. આવી રીતે આપણે સરસ મજાનું દબાઈને શેકી લેવાની બ્રેડને. બંને બાજુથી રેડી થઈ ગઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, મેં બે સેન્ડવિચ બનાવી દીધી છે. મિત્રો, આ સેન્ડવિચ બનાવવા મેં બટરનો ઉપયોગ કર્યો છે. ગામડાના અંદર બટર ના હોય એટલે આપણે દેશી ઘી મસ્ત મજાનું હોય એટલે ઘી લગાવી દેવાનું. ઘીના આગળ તો બટરની કોઈ જ વેલ્યુ નથી હોતું, એટલે બટરની જરૂર નથી અને ઘીથી બહુ જ મસ્ત મજાની તમારી સેન્ડવિચ બની જશે. એકવાર તમારા ઘરે જરૂરથી બનાવજો, તમારા બાળકોને ખવડાવજો. હવે આપણે સર્વ કરી લેશું અને તમે જોઈ શકો છો, બંને બાજુથી મેં મસ્ત મજાની શેકી લીધી છે. મશીનની કંઈ પણ જરૂર વગર મસ્ત થઈ ગઈ છે. હું ઘણી બધી સેન્ડવિચ તમારા જોડે શેર કરીશ બાળકો માટે. મેં સેન્ડવિચ આપણી ડીશના અંદર લગાવી દીધી છે. એક સેન્ડવિચ મેં આવી રીતના કટ કરી લીધી છે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની દેખાય છે. બનાના તવા સેન્ડવીઝ રેડી છે આપણી. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી મસ્ત મજાની આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. તમારા બાળકો માટે તમે એકવાર જરૂરથી બનાવજો. મિત્રો, તમને મારા વિડીયો ગમે તો મને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે અને તમારા બાળકો માટે હું રોજ રોજ નવું નવું લઈને આવું. ઓકે મિત્રો, બાય.